ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીની એક કંપનીમાં મજૂરી કરતા શ્રમિક પરિવારની સગીર વયની દસ વર્ષની બાળકીનું વિજય પાસવાન નામનો નરાધમ ગત ડિસેમ્બર માસમાં અપહરણ કરી લઈ જઈને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો અને સગીરાના ગુપ્ત ભાગે સળિયા વડે ઈજાઓ પહોંચાડી હતી, જે બદલ વિજય પાસવાન વિરુદ્ધ સગીરાની માતાએ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટનાના ગણતરીના કલાકોમાં જ પોલીસ ટીમ દ્વારા આરોપીને ઝડપી લેવાયો હતો. ત્યારબાદ આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરાતા તેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ પૂરા થતાં તપાસ કરનાર પોલીસ ટીમ દ્વારા વધુ રિમાન્ડની માંગણી કરતા કોર્ટ દ્વારા સાત દિવસના વધુ રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ પૂરા થયા બાદ આરોપીને સબજેલમાં ધકેલવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે બળાત્કારની આ ઘટના બાદ ભોગ બનનાર સગીરાનું સારવાર દરમિયાન વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે મોત થયું હતું, જેથી તપાસ કરનાર ટીમ દ્વારા આરોપી વિજય પાસવાન વિરુદ્ધ હત્યાનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. ઝઘડિયા જીઆઈડીસીની આ ઘટનામાં અંકલેશ્વર પોક્સો કોર્ટ દ્વારા દસ વર્ષની બાળકીનું અપહરણ, પાશવી બળાત્કાર અને ઘાતકી હત્યાના કેસમાં બળાત્કારી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. ગણતરીના મહિનામાં કોર્ટ દ્વારા આરોપી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારવામાં આવતા લોકોમાં ન્યાય પ્રક્રિયા પ્રત્યે સંતોષ જોવા મળ્યો હતો. કાયદાકીય પ્રક્રિયામાં પોલીસ અને સરકારી વકીલ પરેશ પંડ્યાની પ્રશંસનીય કામગીરીના પગલે આટલા ટૂંકા સમયમાં આરોપીને સજા કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત ડિસેમ્બર માસમાં વિજય પાસવાને પાડોશી બાળકી લાકડા વણતી હતી ત્યારે બળાત્કાર ગુજાર્યો હતો, તેમજ બાળકીના ગુપ્તાંગમાં સળિયાના ઘા કર્યા હતા, જેથી બાળકીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી અને સારવાર દરમિયાન તેનું મોત થયું હતું.
સોળ બાર બે હજાર ચોવીસે જ્યારે આ ઝઘડિયા જીઆઈડીસીમાં ગુનો બન્યો ત્યારે અ, આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબશ્રીએ જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે. ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિનામૂલ્યે ફ્રીમાં લડવા માગું છું સમાજના અને રાષ્ટ્રના હિતમાં. કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે. આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીસ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભોગ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયારથી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી. ટ્રાયલ દરમિયાન અ, પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે. અ, સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા, એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ અ, એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે. પીએમ કરનાર ડોક્ટરે અ, જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ ત્રીસ ઈજાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સળિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી. અને આ કેસમાં રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાંડના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે.
અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાહિત ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી, પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવીય કૃત્ય છે, એટલે rarest of the rare કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક્ટ કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માંચડે લટકાવી.